ડીસા તાલુકાના વાસના ગોળીયાના ગ્રામજનોએ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. ડીસા તાલુકાના બનાસ નદીના પટમાંથી લીઝ ધારકો દ્વારા રેતી ભરીને દોડતા ડમ્પરોને બંધ કરવા આગળ અનેકવાર સરકાર રજૂઆતો કરવામાં આવી હતી. એ રજૂઆતોને ધ્યાનમાં લઈ બનાસકાંઠા માનનીય કલેક્ટર સાહેબ શ્રી વરુણકુમાર બનાલાલ હમણાં જ થોડાક દિવસો અગાઉ એક પરિપત્ર જાહેર કરેલ, રેતી ભરીને ચાલતા વાહનોને રોડ પર નહીં ચાલવા આદેશ આપવામાં આવેલ. તે આદેશને વાસના ગોળીયા તથા આજુબાજુના ગ્રામજનોએ સમર્થન આપ્યું હતું અને આ પરિપત્રને જુલાઈ ઓગસ્ટ સુધી જ માન્ય છે, તે પરિપત્ર કાયમી માટે અમલવારી કરવામાં આવે તે માટે આજે ગ્રામજનો એકઠા થઈને ડીસા પ્રાંત ઓફિસ ખાતે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ડીસા, જૂના ડીસા, વાસના સહિત આસપાસના ગ્રામજનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રેતી ભરીને દોડતા વાહનો કાયમ માટે બંધ કરાવવા માટે નાયબ કલેક્ટરને કરાઈ રજૂઆત. રેતી ભરીને રોડ પર દોડતા વાહનો બંધ કરાવવા ધારાસભ્યશ્રી અને કલેક્ટરશ્રી રોડ પર ઉતરે તેવી રજૂઆત કરાઈ. હાલમાં સરકારશ્રીના પરિપત્ર મુજબ 31/8/2024 સુધી કોઈપણ રેતી ભરેલ ટ્રક કે ડમ્પર ચાલકો રોડ પર ચાલે તો જાહેરનામાનો નિયમ ભંગ કર્યો કહેવાય, તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને વાહન ડિટેન કરવા વગેરે મુદ્દાઓ સાથે આજે પ્રાંત ઓફિસર ખાતે નાયબ કલેક્ટરશ્રી અને NH પંચાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જાહેરનામાનો અમલ કરવામાં વહીવટીતંત્રના અધિકારીઓ નિષ્ફળ સાબિત થતાં હવે ધારાસભ્ય અને કલેક્ટરશ્રી પણ ગ્રામજનોએ વિશ્વાસ વ્યક્ત કરાયો. Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.
નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા હતા જે ટેમ્પા અને ડમ્ફર રોડ ઉપર ચાલતા હતા, વાસણા, જૂના ડીસા, ગોળિયા, દસાના વાસ, 4, 5, 6 ગામના તમામ લોકો જે સાહેબે, કલેક્ટર સાહેબે જે નિર્ણય લીધો અને જે ઓર્ડર કર્યો એ બદલ તમામ ગામની જનતા ખૂબ ખૂબ સાહેબશ્રીનો આભાર માને છે અને કાયમ સદંતર આ ટેમ્પા બંધ રહે એ માટેની રજૂઆત કરવા માટે અમે પ્રાંત ઓફિસે આવ્યા હતા અને દરેક સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર, જે સ્થગિત કાયમ ખાતે રાખ્યું.